ત્રીસ કિલોનો.
નો હોય. હે, આ બોડીની અંદર ત્રીસ કિલો હતકો વજન હતો
હા. હા, બિફોર એન્ડ આફ્ટર પણ છે મારી પાસે.
એમ? જો લ્યો, સ્ક્રીનમાં અમે તમારા માટે ફોટો પણ મૂકી દઈએ કે ત્રીસ કિલો અપનો એમનો બેનનો વજન કેવો હતો અને જીમ જોઈન કર્યા પછી ત્રીસ કિલો. આમ કેટલા મહિનામાં તમે?
હેલો, મારું નામ વિવેક પટેલ છે. હું અહીંયા બ્રાવોસ જીમમાં એક વર્ષથી જીમ કરી રહ્યો છું. મારું બ્રાવોસ જીમમાં આવ્યા પહેલાં વજન ફોર્ટી નાઇન કેજીસ અરાઉન્ડ હતું. અત્યારે હું કન્ટિન્યુ જ્યારે એક વર્ષથી જીમ કરી રહ્યો છું, મારું વજન સિક્સટી ફાઇવ કેજીસ થઈ ગયું છે. મને અહીંયા ઘણા પ્રોગ્રેસ જોવા મળ્યા છે. આ પ્રોગ્રેસમાં મારી હેલ્પ પાર્થભાઈ અને સિદ્ધાર્થભાઈએ કન્ટિન્યુઅસ હેલ્પ કરી છે મારી. હું તો એમ જ કહું કે આ જીમ જોઈન કરવું જોઈએ, કેમ કે તમને ફૂલ સપોર્ટ રહેશે અને બધી વસ્તુમાં તમારી બહુ જ હેલ્પ કરશે બધા.
અઢી હજાર સ્ક્વેર ફીટ છે, પચીસો સ્ક્વેર ફીટનું નીચેનો ફ્લોર, જ્યાં ખાલી આપણે કાર્ડિયો અને સ્ટ્રેન્થ ઉપર છે, એ પચીસોનું.
ઓકે, પચીસો સ્ક્વેર નીચેનો ફ્લોર અને ઉપર. ઓકે, The Bravo's જીમને એક વર્ષ પૂર્ણ થયું છે ત્યારે વિશેષ ઓફર સાથે અત્યારે હાલ એ લોકો આવી ચૂક્યા છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. જેમના જીમમાં આવીને એક વર્ષની અંદર ઘણા બધા લોકોએ બોડી બનાવી, વજન ઘટાડ્યો, એ જીમ એટલે કે the Bravo અત્યારે હાલ ખૂબ જાણીતા લોકેશન ઉપર, આપણે ઓલું સનાડા રોડ નથી, વોડાફોન સ્ટોરની એક્ઝેક્ટ બાજુમાં જે ઓલો ક્રિસ્ટલ કોર્નર છે ને કોમ્પ્લેક્સ, એના થર્ડ ફ્લોર ઉપર જ આવેલું છે. અહીંયા અત્યારે હાલ આપણે ત્રીજા માળે છીએ અને ત્રીજા માળે અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મહેશભાઈ મારું નામ છે. કેમ છો રવિભાઈ?
મહેશભાઈ, રાઈટ, એક વર્ષ પૂરું થઈ ગયું એમને?
એક વર્ષ પૂરું થઈ ગયું આપણા જીમ.
કેવું કર્યું એક વર્ષ તમારે મોરબીના લોકોનું
બહુ ફર્સ્ટ ક્લાસ, બહુ બહુ સારો રિવ્યૂ રહ્યો છે મોરબીની પબ્લિકનો અને બધા કસ્ટમરને ફૂલ સેટિસ્ફેક્શન છે.
એમને? વાહ.
અને એક વર્ષ પૂરું થતાં આપણે લોકોએ નવી ઓફર બહાર કરી છે, ફક્ત લેડીઝ માટે છસો ને નવ્વાણું રૂપિયા, છસો ને નવ્વાણું per month ladies ladies માટે ખાલી છસો નવ્વાણું, અને જેન્ટ્સ માટે આઠસો ને અઠ્યાસી, ટ્રિપલ એઇટ.
અને એમને? હા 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 ઓકે, per month છસો નવ્વાણુંમાં. વાહ, હા, વાહ રે વાહ, બે કોર ફાયદો.
આ નવી ઓફર બે બાજુ.
આમ આપણે જીમ ટોટલ કેટલા સ્ક્વેર ફૂટમાં છે?
અઢી હજાર સ્ક્વેર ફીટ છે, પચીસો સ્ક્વેર ફીટનું નીચેનો ફ્લોર, જ્યાં ખાલી આપણે કાર્ડિયો અને સ્ટ્રેન્થ ઉપર છે, એ પચીસોનું.
ઓકે, પચીસો સ્ક્વેર નીચેનો ફ્લોર અને ઉપર. ઓકે, કેટલા વાગ્યાથી આપણે આ બધી બેન્ચો શરૂ થઈ જતી હોય? સવારે કેટલા વાગે ઓપન થઈ જાય છે?
સવારે મોર્નિંગ સિક્સ ઓ ક્લોકથી સ્ટાર્ટ થઈ જાય છે, દસ વાગ્યા સુધી.
હા હા, રેડી કહેવાય, સવારે છ વાગ્યાથી.
લેડીઝ બેચ અલગ છે, જેન્ટ્સ બેચ અલગ છે.
હા હા, શકીએ એટલું આપણી પાસે
કાર્ડિયો સેક્શનની અંદર અત્યારે મિનિમમ વીસથી બાવીસ તો ઓલ ટાઈમ હોય જ છે એવરી બેચમાં,
હોય જ છે, બરાબર. સવારના ટાઈમિંગમાં મહિલાઓ માટે કઈ બેન્ચનો ટાઈમ છે, કેટલા વાગે?
સવારે નવથી દસ.
ઓકે, સવારે નવ થી દસ.
પછી એ લોકોને તો મોટી બેચ હોય, એ લોકો પોતાનું ગ્રુપથી આવતા હોય તો એ લોકોને અલગ ટાઈમિંગ કરી આપશું.
અને હા, ઓકે, ધારો કે આપણે જીમની અંદર કોઈ પણ બિઝનેસમાંથી ડાયરેક્ટ સવારે કારખાનેથી સીધું આવવું હોય અને કદાચ સવારે ઉઠીને ડાયરેક્ટ અહીંયા આવ્યો, અહીંથી સીધું કારખાને જવું હોય તો લોકર બોકર બધી વ્યવસ્થા.
સીધું કારખાને જવું હોય તેના માટે લોકર છે આપણી પાસે, ચેન્જિંગ રૂમ છે. આવો તમને બતાવું, બધી જ ફેસિલિટી છે અહીંયા.
ઓકે, સ્પેશિયલ આપણે ટ્રેનર હોય એમ ને?
સ્પેશિયલ ટ્રેનર છે લેડીઝના,
ઓકે, લેડીઝ માટે સ્પેશિયલ ટ્રેનર રાખેલા છે, એ અલગ અલગ કસરતોમાં બધે થોડુંક ધ્યાન પણ દેતા હોય. શું નામ તમારું?
સિદ્ધાર્થભાઈ.
સિદ્ધાર્થભાઈ.
હાજી.
એમને કેવું કામ કસરત બસરતમાં મોરબીની બહેનોના વજન ઉતરે હે?
ઉતરે જ ને, વજન તો ઉતરે જ ને, એકસો ને દસ ટકા ઉતરે હો.
એમને મોટા ભાગની બહેનો એ જ કહેતા હશે ને વજન ઉતારવા કા?
બધાય બધાય આવે જ છે જો.
એમ રેડી કહેવાય.
હો.
લ્યો, આ બધા આવે હે. તમે કેટલા ટાઈમથી આવો હો?
એક વરસ.
એક વર્ષ થઈ ગયું તમારે. રેડી કહેવાય, જીમની હાયરો હાયર એમને.
હમ
રેડી. એક વર્ષમાં કેટલો ફેર પડ્યો?
ત્રીસ કિલોનો.
નો હોય હે?
હા.
આ બોડીની અંદર ત્રીસ કિલો હતકો વજન હતો
હા, બિફોર એન્ડ આફ્ટર પણ છે મારી પાસે.
એમ? જો લ્યો, સ્ક્રીનમાં અમે તમારા માટે ફોટો પણ મૂકી દઈએ કે ત્રીસ કિલો અપનો એમનો બેનનો વજન કેવો હતો અને જીમ જોઈન કર્યા પછી ત્રીસ કિલો આમ કેટલા મહિનામાં તમે ઉતાર્યો?
મેં કમ્પ્લીટ વરસ એકમાં ડાયટ અને એ બધું ફોલો કરીને.
ફોલો કરીને. હા, ઈ સાચું.
કેમ?
ડાયટનો પ્રોપર એનું પ્લાનિંગ ને આખું કમ્પ્લીટ કરી દેવામાં આવતું હોય છે ને?
બધું બધું પ્લાનિંગ. આપણી પાસે સોફ્ટવેર પણ છે, બધાને ડાયટ પ્લાન મળી જાય.
હા હા, ઓકે.
રોજની એક્સરસાઇઝ એ લોકોને કહેવામાં આવે કે આજે તમારી આ એક્સરસાઇઝ છે.
હમ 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 અત્યારે હાલ આપણે જીમના સેકન્ડ ફ્લોરમાં આવી ચૂક્યા છીએ. આ આપણે પચીસો સ્ક્વેર ફૂટમાં અહીંયા આપણે કયા પ્રકારની કસરતો શું કંઈ થાય છે?
અહીંયા આની સ્ટ્રેન્થ કહેવાય, જે એકચ્યુઅલ બોડી બનાવવા માટે છે.
ઓકે,
જેને વેઇટ વધારવો હોય, બાયસેપ બનાવવો હોય, એના માટેનો આ એરિયો છે, બોડી શેપ આપવા માટે.
હા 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 હા, ઓકે. એટલે બોડી શેપ આપવા માટેનું આખે આખો ડિપાર્ટમેન્ટ આ જગ્યાએ એમને. આમ મશીન બશીન તો જાજા હે, એકારે કેટલાક જણા અલગ અલગ વસ્તુઓ કરી શકે
અહીંયા બી આપણે ટ્રેનરો હોય છે. અહીંયા એકી સાથે પાંત્રીસ જણા આરામથી વર્કઆઉટ કરી શકે.
એમ? અહીંયા અહીંયા આપણે સ્પેશિયલ ટ્રેનરો જ બધું ગાઈડન્સ આપતા હશે ને, જે જે કસરતો કરતા હોય એના ઉપર સતત ધ્યાન રાખે.
હા, અહીંયા બી ટ્રેનરો, હા,
અને હવે તો અમુક અમુક લોકો પોતાના માટે પર્સનલ ટ્રેનરનો પણ આગ્રહ રાખતા હોય તો.
પર્સનલ ટ્રેનર પણ છે. પર્સનલ આ તમે જોઈ શકો છો કે કોઈ પણ વ્યક્તિને પોતાની બોડી શેપ કેવી રીતે બનાવવો, પાતળો છે, મારી જેમ થાઈ કમ છે, બાયસેપ બનાવવા છે, થાઈ બનાવી, એની રીતે ટ્રેનર એને એક્સરસાઇઝની પરફેક્ટ ગાઈડલાઇન આપે કે કેવી રીતે વેઇટ તમારે લિફ્ટિંગ કરવું, કારણ કે આ રીતે ઉઠાવો, આ રીતે ઉઠાવો, એ બધી વસ્તુ ટ્રેનરને જોઈ અને પછી આપણને એક્ઝેક્ટલી આપણને શીખવાડવામાં આવે કે આપણે શું કરી શકીએ આપણી બોડી માટે.
હમ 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 બનાવો. હા હા, ઓકે. હમ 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 જોવામાં આવે. ઓકે ઓકે. એની સાથોસાથ અત્યારે જીમની અંદર અમુક પ્રકારના મસલ્સને ડેવલપ માટે ઓલા પ્રોટીન પાવડર ને આવું બધું હોય છે, એ તમારે ત્યાંથી જ પ્રોવાઈડ થઈ જાય?
હા, એ બધું પણ છે, એ બધું અવેલેબલ, બધું જ અહીંયાથી અવેલેબલ થઈ જશે તમને.
હા, બરાબર. એટલે એનું આખું એક ડાયટ ને એ પ્રકારનો શેડ્યુલ જ, શું ખાવ શું કાંઈ.
એ ડાયટનો પ્લાન, શિડ્યુલ આવી જાય, પ્રોટીન શેક ને બધું જ અહીંયાથી તમને અવેલેબલ થઈ શકે છે.
અમારા દિલીપભાઈ હવે જાજુ જોર કરે હો, બે બાજુ વજન વજન મૂકીને બાવણા બાવણા. હમણાં તમે સારો વજન ઘટાડી નાખ્યો કા?
તેર ચૌદ કિલો ઘટ્યો.
ઓહો, ચૌદ કિલો વજન ઘટ્યો ને અમારો ચૌદ ચડી ગયો
તો આવી જાઓ, તમે આવી જાઓ. આપણો ભાઈનું જ છે હવે બહુ એના ટ્રેનર બધા બહુ બધી મહેનત કરાવે છે, ડાયટ પ્લાન આપે છે અને બધી તમારું ધ્યાન રાખે છે.
એમ ને? કરાવે છે. હમ હમ
એકદમ ઘર જેવું વાતાવરણ છે અને બહુ જ મજા આવશે એમ, કારણ કે ટ્રેનર બહુ મસ્ત રીતે શીખવાડે છે.
હમ ઓફર આપણે કેટલી તારીખ સુધી ચાલુ રહેવાની છે?
ઓફર આપણી પંદર તારીખ સુધી ચાલુ રહેવાની છે.
તમે આવશો, જોશો, જાણશો અને આપણે કંઈક શરૂઆતમાં આવે તો કેટલા દી લગીને એને ટ્રાયલ બ્રાયલ કંઈ આપો હો?
ટ્રાયલ આપણે વન વીક સુધી આપણે એનો એટમોસ્ફિયર ચેક કરે, જીમનું વાતાવરણ ચેક કરે, એટલે વન વીક સુધી આપણે એમને ફ્રી ટ્રાયલ આપશું કે તમે એક અઠવાડિયું આવો, જોવો, મજા આવે તો કન્ટિન્યુ કરો.
હા હા, બરાબર. ઓકે. હમ હમ તો કન્ટિન્યુ કરો. તો બસ આવું આ જોવા માટે અને ગમશે તો તમે ટકી જવાના હો, એટલે એ ઓફરનો લાભ તમે લઈ શકશો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.